નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક દુઃખદ ખબર સામે આવી છે. આરોગ્ય નિષ્ણાતો ઉનાળાની ઋતુમાં મોજા વિશે વધુ સાવચેત રહેવાની સલાહ આપે છે. તેમનું કહેવું એ છે કે જો તમે ઉનાળામાં લાંબા સમય સુધી મોજા પહેરો છો તો તમે ઘણી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આ અંગે વિગતવાર જણાવવામાં આવ્યું છે. મિત્રો, ઉનાળાની ઋતુમાં સ્વાસ્થ્ય સારું જાળવવા માટે ઘણી સાવચેતી રાખવી પડે છે. આપણી કેટલીક આદતો સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આવી જ એક આદત લાંબા સમય સુધી મોજા પહેરવાની છે. મિત્રો, હકીકતમાં તો ઘણા લોકો શાળાએથી જવાથી લઈને ઓફિસમાં કામ કરવા માટે ઘણા કલાકો સુધી મોજા પહેરે છે. આવું કરવું શરીર માટે હાનિકારક છે. જો તમે ઉનાળાની ઋતુમાં લાંબા સમય સુધી મોજા પહેરો છો તો તમારી આદતને બદલો, નહીં તો તમારા ઘણા જોખમનો સામનો કરવો પડી શકે છે. ઘણા લોકો સસ્તા અને નબળી ગુણવત્તાવાળા મોજા પહેરે છે, જેના કારણે પગની ત્વચાને નુકસાન થવાનો ભય રહે છે. મિત્રો, મળતી માહિતી અનુસાર જો તમે ઉનાળાની ઋતુમાં સતત મોજા પહેરો છો તો તમારા પગમાં પરસેવો આવવા લાગે છે. ભેજમાં વધારો ફંગલ ચેપનું કારણ બની શકે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.